તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર મહાદેવ. હુતા અહીંયા ખાટલે, હું ને મારો ભાઈ એ હૂતો હોય ને હું ઉઠી ગયો. બાકી જોઈ શકો છો, બારે બધું ઝાકળ ને બધું આવી ગયું છે. તો મળ્યા બ્રશ કરીને, હજી બ્રશ બાકી છે, તો મળ્યા બ્રશ કરીને. ચાલો દોસ્તો, બધું મજામાં હશો ને? આપણે નીકળી ગયા છીએ દુકાન માટે. વાગી ગયા છે 7 ને એવી 22 થઈ હતી નીકળ્યા. બાકી ઠેલો લઈને ચાવી લીધી, ચાવી નીકળી ગયા છીએ આપણે દુકાને. લઈ લ્યો, વાતાવરણ એકદમ મસ્તીનું છે. તો મળ્યા હવે દુકાન ખોલીને. એની પહેલાં આપણો નવો વીડિયો આવી ગયો છે, તો ફટાફટ જોઈ લ્યો ને કેવો લાગ્યો છે તે પ્લીઝ કમેન્ટ કરી દો. અને મળ્યા તો હવે આપણે દુકાનની અંદર. તો આવી ગયા છે આપણે આપણી દુકાને ને જોઈ શકો તમે, બધું રેડી થઈ ગયું છે. તો હવે દુકાનની સાફ સફાઈ કરી લઈ ને મળ્યા પછી. બાકી દુકાન એકદમ રેડી છે. તો આજે દુકાને જવાનું થશે અત્યારે, કારણ કે બાપાને બહાર ગામ જવાનું છે કાલે. તો થોડો હિસાબને બાકી છે, હમણાં થોડીક ભીડ હતી એટલે, તો હિસાબને બધું કરી લઈએ ને ત્યાં સુધી આપણે દુકાન રહેશું ને મેળ આવશે તો ચક્કર ક્યાંક મારવા જશું. બાકી તો મેળ આવે આગળ. તો એની પહેલાં આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દઈએ ફટાફટ. બાકી જરા સાફ સફાઈ કરી નાખી, કારણ કે દુકાનને અગરબત્તી કરીને મેળા પછી આગળ. ચાલો દોસ્તો, વખારમાં ચક્કર મારવા આવી ગયો છે, કારણ કે માલને બધો હતો એ થઈ ગયો છે, લેવાનો છે. હમણાં 2 દી પહેલાં જ ગાડી આવી હતી અને પછી ગાડી જવાની છે, બિલ પુગાડવાના છે. તો ફોન હતો, ચક્કર મારવા આવ્યા અને જોઈ લઈએ આપણે આમાં પણ. આમાં તો હજી છે બધું, ચા ને બધું મગાવવાનું છે, પૌવા છે, મમરા છે, બધું મગાવવાનું છે. અને બાપા બેઠા છે, હિસાબ કરે છે. અને આપણે હિસાબને બાપા ચાલુ છે, જોઈ શકો છો. તો હિસાબ ચાલુ છે અને હવે બાપાને હિસાબ કરે છે. તો હવે આપણે દુકાનમાં જઈએ અત્યારે. બાકી ગાડીને એ બધું નીકળે છે, તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, નીકળી ગયા છીએ આપણે ઘર માટે. ઘરે ચક્કર મારી લઈ. બપોરે પાછા આપણે જવાનું છે વાડીએ, જે આપણી ફૂટાવાડી છે ત્યાં, કારણ કે બોર બોર છે ત્યાં, તો બોર લેવા જશું ને ચક્કર મારીએ ત્યાં કેવાક છે જીરું. અમારે જવાનું નથી, કારણ કે આપણે ગયા હતા યાત્રા, અને યાત્રામાં કઈ મજા આવી એનો એક અલગ વીડિયો બનાવીશું, 10-12 મિનિટ. અરે યાર, મને તો હવે ખબર પડી. હું કીધું બોલવો ચાલુ થયો ને, ખબર નહીં વચ્ચે જે ક્લિપ આવી 2 મિનિટની આગલામાં કે ત્યાં વિડીયોમાં, ખબર નહીં બોલવો ચાલુ થયો ને એટલે ખબર ના પડે કંઈક કેટલીક મિનિટ બોલાઈ જાય. ચાલો દોસ્તો, વાગી ગયા છે 3:20. આપણે સૂઈ ગયા હતા, નીંદર નથી આવતી, 3 વાગે સૂઈ ગયો, 3:20. બાકી જોઈ લઈએ આપણો રસ્તો. હું દુકાને જઈને તો નીકળી ગયા હતા આપણે દુકાનમાં ત્યાં, તો પૂગી ગયા છે દુકાને. તો દુકાને રહેવાનું છે. બાપાને ગયા છે વાડીએ, મોટા બાપાની ચક્કર મારવા. પંખો ચાલુ કર્યો, લાઈટ ચાલુ કરી. તો મળશું હવે આગળ. તો હાલો ગાઈસ, વાગી ગયા છે 4:30 અને આપણે દુકાન હતા. હવે આવે કંટાળો કંટાળો આવે એટલે મજા નથી આવતી. તો મોબાઈલ પર વીડિયો એક ક્લિપ ઉતાર લઈ. એ જોઈ શકો છો, 4:30 વાગી ગયા છે. તો હમણાં થોડીક વાર બાપા આવી જશે, પછી આપણે વિચાર છે વાડી જવાનો. બીજું હું તમને આગળ કહેતો હતો, નવો વીડિયો આવી ગયો છે, ફટાફટ જોઈ લ્યો પ્લીઝ. અને આપણે સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દો. તો મળ્યા આપણે આગળ. એની પહેલાં આપણે હું એમ કહેતો હતો કે આપણે હું તમને યાદ આવ્યું, હું એમ કહેતો હતો કે હા, આપણે જે વાં ગયા બારે ફરવા જે કુંભના મેળામાં બહુ મજા આવી, રખડા બહુ મસ્તી કરી, તમે જોયું હશે. તો એનો એક વીડિયો એક છે ને ટોપિક, એક વીડિયો સોરી ટોપિક, હું એ એક ટોપિક ઉપર આખો વીડિયો બનાવીશું આગળ. ને પછી હમણાં જવાનું છે આપણે અમદાવાદ, એટલા માટે વળી ખબર નથી પડતી હવે આપણે વીડિયો બનાવવા માગીશું નથી માગવા, કારણ કે અમદાવાદ જવું હોય ને એટલે મને વીડિયો. દોસ્તો બધા મજામાં છો? આપણે દુકાનેથી ઘરે આવી કે ઘરેથી પાછા આવે દુકાને છે, કારણ કે નાસ્તો પાણી કરવા ગયા, થોડોક ભૂખ લાગી તો નાસ્તો પાણી થઈ ગયો છે. કંટ્રોલ કરવો હોય ફરી ભાઈ કંટ્રોલ થતો નથી, કારણ કે બહાર ગયા હતા એટલે. તો મળ્યા આવે દુકાને જઈને પછી આગળ. દોસ્તો પાછા આવી ગયા આપણે ઘરે, કારણ કે જોઈ લ્યો રસ્તો આપણો. હા, એક ભાઈને ઘી દેવાનો હતો એટલા માટે તો ઘી લેવા આવી ગયા છે. ઘી જોખી અને પાછા દુકાને જશો. તેની પહેલાં આપણો નવો વીડિયો આવી ગયો છે, તો જોઈ લેજો ફટાફટ. અને તો મળ્યા પછી આગળ ઘી ભરી દઈ કિલ્લીમાં, કિલો એક જેવું છે, તો મળ્યા પછી ભરીને. હાલો દોસ્તો, ઘી લઈને આપણે નીકળી ગયા છીએ. જોઈ શકો છો તમે, દેખાવાની આમાં. તો ઘી લઈને નીકળી ગયા અને ઘી દેવાનું છે દઈ દેશો. ને કોઈને ઘી જોતું હોય તો હમણાં છે નહીં આપણે, કારણ કે ગાય વાહો ગઈ છે અને હવે વ્યાણા ઉપર છે, તો થશે તો કેસ કોઈને જોતું હોય તો. ને એકદમ દેશી ઘી.